દસ વાળી ફ્રૂટી કેટલા વાળી છે?
નો ટાઈમ છો ને આ ભાઈ એને અત્યારે રીલ અપલોડ કરવાની છો.
નેટ હરવો લાઈ.
નેઠારો હાલે તમારે આમ જ કરવાનું. મેન તકલીફ જ આ ગમે ને જઈને સ્નેપ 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 હાલે એ ભાઈ સ્નેપ વાળી મરી જાવ હવે. આ લાંબી ના કરી દીધા, હું કરવું?
નો હોય.
જય મા મોગલ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to my YouTube channel અને ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. તો ફેમિલી ટાઈમ થઈ ગયો છે, પાંચ વાગી ગયા છે, કારણ કે બહુ લેટ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આજે શનિવાર પણ છે. તો જાસુ ટેકરીએ દાદાના દર્શન કરવા માટે અને પ્રતાપ તો ઘરે છે, તો પ્રતાપને કોલ કર્યો છે, તો પ્રતાપ આડી દુકાને આવે તો પછી દુકાને જઈને મળીએ છે. અને આપણા શેઠ એટલે કે ઋતિકભાઈ, ઋતિકભાઈ તો અત્યારે હશે ઘરે છે. તો ચાલો પ્રતાપ આવે છે તો હું ને પ્રતાપ બને છે, તો ધર્મેશ પણ હશે સાથે, તો મજાક મસ્તી કરીએ છીએ અને એન્જોય કરીએ છીએ અને તમને પણ એન્જોય કરાવીએ છીએ. તો ચેનલ પર જો નવા આવ્યા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ છીએ આગળ. અત્યારે જો દુકાને આવી જશે અને પ્રતાપને ધર્મેશભાઈ આવી જશે. આપણા શેઠ તો નથી, શેઠ ક્યાં છે આપણા?
શેઠ હે કામ ઉપર.
તું શું કરે શું?
ગેમ રમું.
છોકરા જેવી ગેમ રમે ભાઈ. તો ચાલો જાય છે પેલા ટેકરીએ અને પીછે પાછા જાઉં કાંઈક રીલ બીલ બનાવવા. કેમ લાગે મને ઓલા ઘોડે કેમ લાગે આવડી?
હમ. એ તો શીખી ગયો રૂતાન છે.
હાલો મળીએ આગળ. તો પગી ગયા છે ટપાવન ટેકરીએ અને હવે જાય છે દર્શન કરી આવીએ પેલા.
દર્શન કરી લેજો ને તમે પણ દર્શન કરી લેજો.
ફેમિલી મસ્ત દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કરી આવી છે. પ્રતાપને બધા જો અહીંયા. ફેમિલી આ છે તપોવનનો આશ્રમ જાફરાબાદ, અને આમે કાંઈક છે આપણે નથી ખબર, પણ આ જવું નથી અત્યારે.
આવું જાય આવું જાય
ઓગેશને ફોન કર્યો છે પ્રતાપે, પણ ઓગેશભાઈ આ બાજુ આવે તો.
નથી આવે.
તો ચાલો આપણે દર્શન બર્શન કરી લીધા, તમે પણ દર્શન કર્યા અને આવજો ક્યારેક વિઝિટ કરજો તપોવન આશ્રમ. અને જાય છે હવે રીલ બિલ બનાવવા. કેમ લાગે ધર્મેશભાઈ?
હા, રીલ બનાવશું.
ચાલો મળીએ. એના માણસોની છે ને મેન તકલીફ જ આ ગમે ને જઈને સ્નેપ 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 હાલે એ ભાઈ સ્નેપ વાળી ઓય સ્નેપર આવું છે સ્નેપ વાળાનું. ફેમિલી આવી જશે અહીંયા પ્લાન્ટમાં અને જાય છે અહીંયા કોરમાં રીલ બનાવવા માટે. પ્રતાપભાઈ ભૂખા ક્યાં છે કે નાસ્તો કરવો છે, તો બેઠી ગયા છે અહીંયા નાસ્તો કરવા માટે. સેવ અને સાય અને ડુંગળી ભાઈ નાસ્તો કરે છે.
ડુંગળી બુંગળી
તો આવ્યા હતા અહીંયા, આમ જવાનું નતું પણ આ કે નાસ્તો કરવો તો અહીંયા દુકાને વહી આવ્યા.
તાર નથી કરવો?
તો નાસ્તો કરવો કરવો નાસ્તો બાસ્તો કરી અને પીછે પાછા જાય છે કોરમાં રીલ બનાવવા.
તાર નથી કરવો? તું રેવા જા.
આપણે કન્ટિન્યુ રહેજો અને ચેનલ પર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળી જશે આગળ. તો ફેમિલી જો આવી ગયા છે અહીંયા રીલ બનાવવા માટે અને આવી રીતનું છે કે એક લોકેશન લીલું લીલું કંપની છે અને સૂર્ય દાદા છે, પછી એ બાજુ રીલ બનાવશું. આવી ગયા છે જો અહીંયા રીલ બનાવવા માટે અને રીલ બિલ બનાવે છે. અને પછી હજી તો આપણે આપણા શેઠ ઋતિકભાઈ ઋતિકભાઈને બધા ભેગા થવાના છે રાતે, એટલે બ્લોગ ચાલુ જ લે હે. હું નહીં કહી દઈશ તમને. હા, આપણી જ ગાડી છે મારી.
આપણે કાકા
હાલો કાંઈ વાંધો નહીં. અને પૈસા પાછા આપણે ઋતિકને બધા હજી ભેગા થાવું સાંજે દુકાને, એટલે હવે થાય કન્ટિન્યુ રહેજો આપણે. અને તો અત્યારે ચાલો ઘડીક રીલ બિલ બનાવીએ છે, કારણ કે લોકેશન જામી ગયું છે તો રીલ બિલ બનાવીએ. હાલો એટલે ઓલું સોંગ એડિટિંગ થાય છે એટલે એની થોડીક રાહ જોજો. અને ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે થોડાક જ સમયમાં એ સોંગ નાખી દેવાનું છે આપણે.
રીલ્સ જવાનો
રીલે રીલે તો ભાઈ આપણું થોડું છે રીલે રીલે વાળી કે આપણે બનાવેલું હોય તો કહેવાય કે રીલે. એટલે બનાવ્યું છે પેલું વહેલું ટ્રાય મારી છે, તો સારું લાગે તો કમેન્ટ કરજો આવે ત્યારે. અને તો થોડાક સમયમાં આવી જાય, એડિટિંગ થાય છે તો ત્યાં લગન આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પેલી રીલ બનાવતા બનાવતા ફોટો પાડતા પાડતા સાડા સાત વાગી જશે, તો બસ હવે નીકળીએ છે ઘરે, કારણ કે અહીંયા થોડુંક અમારે આ બધું લોકેશન ફોરેસ્ટમાં આવી જાય એ માટે બહુ આ બાજુ ન રેખડાય, તે માટે સાડા સાત વાગી જશે. તો બસ હવે નીકળીએ છે ઘરે. અને બસ રાતે હવે ઋતિક ને બુતિક ને બધા ભેગા થાય પીછે પાછા મળશું, કારણ કે હેવેન કરશું થોડીક, ઋતિક આવે પીછે. અત્યારે તો બસ નીકળીએ છે હવે ઘરે, કારણ કે રીલ બિલ ફોટા ફોટા પાડી લીધા અને આપણી મેના રાણી લઈને હવે નીકળીએ ઘરે. નો ટાઈમ થયો ને આ ભાઈ એને અત્યારે રીલ અપલોડ કરવાનો છો.
નેટ હરવો લાઈ
નેઠારો હાલે તમારે આમ જ કરવાનું યાર,
એટલે પછી જાય ઘડી ખમની
બધું જો આમણું જ રહે, કઈ કોઈ ટાઈમનું કઈ નક્કી જ નતો.
ક્યાં ટાઈમની વેલ્યુ જ નથી.
સાડા આઠ વાગે ટાઈમની કઈ વેલ્યુ જ નથી. અત્યારે હવે જવાનું મેં કીધું ત્યારે ભાઈ રીલ અપલોડ કરે એવું છે બધું. શું કરવું આમાં મારે તો મરી જાવ હવે, લાંબી ના કરી દીધા, શું કરવું?
નો હોય
હજી એક અમારા શેઠ આમે છે, હે શેઠ આવે પછી હેવેણ થાય. આપણે કન્ટિન્યુ લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો યાર, સબસ્ક્રાઈબ કરો યાર, જોવ છો યાર તો સબસ્ક્રાઈબ કરી ગયો યાર. તમને એક સબસ્ક્રાઈબ કરવાથી કઈ કઈ તમને કઈ તમારા મોબાઈલનું સ્ટોરેજ થોડું ભૂલ થઈ જવાનું છે, પણ અમને થોડોક એવો ફાયદો થઈ જાય એ માટે સબસ્ક્રાઈબ કરી ગયો અને લાઈક કરી ગયો, કમેન્ટ કરી ગયો અને શેર કરી ગયો તો મજા આવે.
કઈ થઈ નહીં જાય.
કઈક અપલોડ કર કાંઈક અપલોડ કરી લે ભાઈ.
બે
હાલો ફેમિલી, ટાઈમ કા ખાણા આઠ જેવો વાગી ગયો છે અને બધા જો જમી બમી અને પાછા આવી જશે દુકાને બેઠવા માટે. અને આપણા શેઠ એટલે કે ઓનર ને શેઠ ને ઋતિકભાઈ એટલે કે ગેરેજ આવી જશે.
હુનર હુનર
અને
જય માં મોગલ, કેમ છે બધા મજામાં? તો આજ થોડુંક શું કે વહેલા કામેથી વી આવ્યા હતા એટલે ખાઈ પીને સીધા દોસ્તાર વારે બેઠક લઈ લીધી છે. પ્રતાપ છે, ધર્મ છે, રામ છે, બધા છે, તો અમે મોજ મજા કરીએ છીએ. કેમ લાગે સંજય?
કેમ લાગે
આ કેમ લાગે? એક ડાયલોગ આપણે એક આવી ગયો મગજમાં, કેમ લાગે કેમ લાગે એ જ કહે, બીજું કઈ નહીં કહે. કેવું લાગે પ્રતાપ?
એવું જ લાગે છે.
જો
કેમ લાગે પાછું ચાલી દે. તો ફેમિલી જો આવી રીતનું છે અને
હા
રીલ બનાવીને આવ્યા પીસીને જમી બમીને અત્યારે પાછા ગામમાં બધા ભેગા થયા છે. જો અત્યારમાં મજાક મસ્તી ચાલુ થઈ ગઈ છે. ભાઈ અત્યારે તમે કામ ઉપરથી આવ્યા છે તો તમારું શું કેવું છે?
તો અત્યારે થોડો ઘણો થાક એવું લાગ્યું છે ને અત્યારે થોડુંક શૂટ કરવું દુકાન ઉપર. કેમ લાગે?
હા, કેમ લાગે પાછું આવ્યું?
થોડુંક સોરી યાર, મગજ
એક છે ને કમેન્ટ કરી દેજો કેમ લાગે.
હેશટેગ કેમ લાગે, કેમ લાગે? હે હે
નો હોય લેલી બોલ
બોલવાનું નથી, શૂટ કરવાનો છે ઘડી. કેમ રામજી? હા,
ભાઈ આવા જો અત્યારે નખરા કરે છે.
તારે છે ને હું આવું રેડી?
તું આવ્યો ભલે.
હું આવ્યો હોય ને રેડી,
હા, તું આવી ગયો હાલ પછી.
હું કહું રેડી.
હા, તે કીધું રેડી.
અહીંથી આમ આવ્યો ને
હા, તું નાથે આવ્યો પછી.
દસ વાળી ફ્રૂટી કેટલા વાળી છે?
મસ્ત છો.
બે વારી, બે વારી, બે વારી.
એ દસ વાળી ફ્રૂટી દસ માં જ આવે, કઈ વાંધો નહીં, આપ દે હાલ.
બે માં જ આવે તારા માટે.
તારે આ દેવા જવાનું રેડી? મેં કીધું પાંચ વાળી છે, એટલે એટલો જ છે
વાહ, તે કીધું પાંચ વાર કીધું, મેં કીધું નથી.
બસ. હાલે એટલો જ છે રેડી. તું પેલા અહીંથી લે, અહીંથી ઊભો ઊભો લે. હકીકત નો વિડીયો છે,
આ બધું આવું ચાલુ થઈ ગયું છે.
હકીકત નો વિડીયો જવું હોય ને
હાલો રીલ ઉતાર લઈએ કોમેડી. તો ફેમિલી અત્યારે એક વિડીયો શૂટ કરીએ છે દુકાનનો. તો બસ જો બધી તૈયારી થાય છે અત્યારે. અત્યારે રાતો રાત બધો પ્લાન કર્યો છે અને તાત્કાલિક વિડીયો બનાવ્યો છે. તો ટૂંક સમયમાં
ને કેવો આમ નહીં આવે એટલે કેવો સારો છે કે નહીં કમેન્ટમાં કરી દેજો.
આ પેલો પેલો વિડીયો સ્ટાર્ટિંગ કરીએ છે. આવી બધી ટ્રાય એમ મારતા જ હોય એટલે પેલો પેલો વિડીયો બનાવીએ છે. જો સારો લાગે તો વિડીયો આવે ત્યારે કમેન્ટ કરજો અને રાહ જોજો થોડીક વિડીયોની, કારણ કે અત્યારે એમ બનાવીએ છે, ટ્રાય કરીએ છે, કારણ કે સાહસ કરવો એ જ આપણું હુનર છે,
મજા આવી જોઈએ આમ. હુનર છે અને તમારી કમેન્ટ આવે એ અમારું હુનર છે.
હુનર છે.
કેમ લાગે?
હાલો ચાલો મળીએ. ફેમિલી અત્યારે વિડીયો શૂટ કરવાનો તો એ કરી લીધો છે ખજૂર એરિયા.
ખરી નહીં ખાવું તો પડો લઈ દીધો.
અને જો બધા અત્યારે નાસ્તો કરીએ છે, ખાડા બાર જેવો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો નાસ્તો કરી લઈ બધા, કારણ કે
વિડીયો શૂટિંગ થઈ ગયો છે, જોઈ લેજો પાકું.
આવી જાય.
હાલો.
એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા ચાલો નાસ્તો કરી લઈએ.
એ નાસ્તો વાસ્તો કરી લીધો છે ને બ્લોગને કરીએ છીએ અહીંયા પૂરો પૂરો. અમારો બ્લોગ જો ગમ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા બ્લોગ બનાવતા રહીશું, એ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો બધાને જય મા મોગલ. મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.